જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાવણા જાંબુના ઠળિયાનો મુખવાસ. આ જાંબુ ડાયાબિટીસના દર્દીઓ માટે સૌથી વધારે ફાયદાકારક છે અને લીવરને પણ હેલ્ધી રાખવાનું કામ કરે છે. અત્યારે માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં જાંબુ મળે છે, તો તમને સાંભળતા જ નવાઈ લાગશે કે આ વળી કેવો મુખવાસ. તો આજના આ વિડીયોમાં ક્યારે તમે જોયો ન હોય અને ક્યારે તમે ચાખ્યો પણ ન હોય અને ડાયાબિટીસ માટે ફાયદાકારક અને વરસભર સચવાય તેવો જાંબુના ઠળિયાનો મુખવાસ બનાવીશું. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ રાવણા જાંબુના ઠળિયાનો મુખવાસ. મેં અહીંયા એક કિલો રાવણા જાંબુ લીધા છે. આ જાંબુ સાઇઝમાં મોટા હોય છે. આ જાંબુ એકદમ પાકા અને ગર્ભવાળા હોય છે. પછી આ જાંબુને એક મોટા વાસણમાં લઈને જાંબુમાં પાણી નાખીને સારી રીતે ધોઈ લઈશું. હવે ધોયેલા જાંબુને એક કાણાવાળા વાસણમાં લઈ લઈશું. તો અહીંયા મેં બધા જાંબુને સારી રીતે ધોઈ લીધા છે. જાંબુના ઠળિયાનો મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે જાંબુને સમારીને તેના ઠળિયા અલગ કરી લઈશું. તો અહીંયા મેં બધા જાંબુના ઠળિયાને ભેગા કરી લીધા છે. હવે આપણે ઠળિયા ડૂબે એટલું બાઉલમાં પાણી નાખીશું. પછી હાથેથી આવી રીતે ઘસીને ઠળિયાને સાફ કરી લઈશું, જેથી થોડો ઘણો જાંબુનો ભાગ રહી ગયો હોય તે એકદમ ચોખ્ખો થઈ જાય. પછી આ ધોયેલા ઠળિયાને આપણે કાણાવાળા વાસણમાં ઘાટી લઈશું, જેથી વધારાનું પાણી નીતરી જાય. તો અહીંયા મેં બધા જ ઠળિયાને સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. સાફ થયેલા ઠળિયાને એક ચોખ્ખા કપડામાં લઈ લઈશું. પછી બધા ઠળિયાને કપડા ઉપર લીધા પછી આવી રીતે કપડાં વડે કોરા કરી લઈશું, જેથી સમારતી વખતે તે હાથમાંથી સરકી ન જાય. કોરા થયેલા જાંબુને આપણે એક વાસણમાં લઈ લઈશું અને પછી એક ઠળિયાને હાથમાં લઈને ચપ્પુ વડે રાઉન્ડ શેપમાં કાપવાના છે. જાંબુના ઠળિયા થોડા પોચા હોય છે એટલે ચપ્પુથી ઇઝીલી કપાઈ પણ જાય છે. તો બધા જ ઠળિયાને આપણે આ રીતે ગોળ ગોળ સમારી લેવાના છે. તો આવો સડેલો ઠળિયો હોય એને આપણે ઘાટી નાખીશું.
તો અત્યારે તમે જોઈ શકો છો કે મેં બધા ઠળિયાને આપણે સમારી લીધા છે. હવે આપણે આ ઠળિયા ઉપર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ચમચી હળદર પાવડર ઉમેરીશું. તો મેં અહીંયા એક લીંબુ લીધું છે, તો આપણે એક લીંબુના રસને ઉમેરી દઈશું. તમારે જે પ્રમાણે ખટાશ જોતી હોય તે પ્રમાણે તમારે એકથી દોઢ લીંબુનો રસ ઉમેરી શકો છો. મેં અહીંયા એક આખું લીંબુ ઉમેરી દીધું છે. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આ જાંબુના ઠળિયામાં મીઠું અને લીંબુ ઉમેરવાથી આ જાંબુની કડવાશ અને તુરો સ્વાદ થોડોક ઓછો થઈ જશે અને આ મુખવાસ બન્યા પછી ખૂબ જ ટેસ્ટી લાગે છે. લીંબુ મિક્સ કર્યા પછી હળદરનો કલર પણ ઠળિયા ઉપર ચડી ગયો છે. હવે આપણે અગાસીમાં એક કોટનના કપડા ઉપર આ રીતે ઠળિયાને છૂટો છૂટો પાથરી દઈશું, જેથી તે ઝડપથી સુકાઈ જાય. હવે આ ઠળિયાને આપણે તડકામાં ચાર કલાક માટે મૂકી દઈશું અથવા એક દિવસ માટે મૂકી દઈશું. ચાર કલાક પછી તમે જોઈ શકો છો કે આ ઠળિયા એકદમ સરસ રીતે સુકાઈને તૈયાર થઈ ગયા છે. જો તમારે મુખવાસ ન કરવો હોય તો તમારા ઘરમાં વડીલ હોય અને ચાવી ન શકતા હોય તો તમે આ દરમિયાન પાવડર પણ બનાવી શકો છો. તમે આ પાવડરનો રોજ અડધી ચમચી પાણી સાથે ફાંકી તરીકે પણ લઈ શકો છો અથવા પાણીમાં ઓગાળીને પણ લઈ શકો છો, અથવા તો નાના બાળકોને ચપટી જાંબુનો પાવડર અને ચપટી ગોળ બંને મિક્સ કરીને નાની ગોળી બનાવીને તમે આપી શકો છો. હવે આ સુકાઈ ગયેલા ઠળિયાને આપણે શેકવાના છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ સ્લોથી મીડિયમ રાખીશું. પછી એની ઉપર આપણે કઢાઈ મૂકી દઈશું અને કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ઘી સહેજ ગરમ થાય પછી સુકાઈ ગયેલા ઠળિયાને ઉમેરી દઈશું અને ધીમા તાપે સતત હલાવતા જઈશું અને આ ઠળિયાને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. જાંબુના ઠળિયાને ઘીમાં શેકવાથી એમાં જે કડવો અને તુરાસનો ભાગ જે હોય છે તે ઓછો થઈ જતો હોય છે, એટલે કે ઘરના દરેક સભ્યોને ભાવે એવો સરસ મુખવાસ બનીને તૈયાર થાય છે. જાંબુ એક એવી વસ્તુ છે જે સિઝનમાં જ મળતી હોય છે. તો આ રીતે જાંબુ ખાઈને એના ઠળિયા ફેંકી ન દેતા, આ રીતે એનો મુખવાસ બનાવી લેજો. તો હવે સાતેક મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઠળિયા ઉપર જે ફોતરા હતા તે ઉખડી રહ્યા છે. તો જેમ જેમ ઠળિયા શેકાશે એમ એમ તેના ફોતરા ઉખડતા જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીથી એના ફોતરા ઉખડી રહ્યા છે.
તો આ ફોતરાને હાથેથી આવી રીતે અલગ પણ કરતા જઈશું. તો આ રીતે આપણે ઉપરથી બધા ફોતરાને ઘાટી લઈશું. આઠથી દસ મિનિટ શેકાયા પછી આ મુખવાસ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આ સમયે ઉપરથી અડધી ચમચી ઘીને ઉમેરી દઈશું.
અને સાથે અડધી ચમચી સંચળ પાવડર ઉમેરી દઈશું.
બંનેને શેકાતા મુખવાસમાં મિક્સ કરી દઈશું. અહીંયા એકદમ ક્રિસ્પી શેકાઈને મુખવાસ તૈયાર થઈ ગયો છે. તો તૈયાર થયેલા મુખવાસને આપણે એક પ્લેટમાં ઘાટી લઈશું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી જાંબુના ઠળિયાનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. આ મુખવાસને તમે એરટાઇટ બરણીમાં ભરીને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો ડાયાબિટીસમાં ખૂબ જ લાભદાયી એવો જાંબુના ઠળિયાનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. તમે પણ આ મુખવાસ એકવાર ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ બને છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને લાઇક અને ફોલો જરૂરથી કરજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.